મિત્રો, અમરેલીમાં છેલ્લા કેટલાય દિવસથી દલિત યુવકનો કેસ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. આજે પણ નાત જાતના ભેદભાવ વચ્ચે આપણો આ સમાજ ફસાયેલો છે અને તેના કારણે હજુ પણ ઘણા લોકોના જીવ જાય છે. એક સામાન્ય બાબતે દલિત યુવક પર હુમલો કરી અને હત્યા કરવામાં આવે છે. આ મામલાના સીસીટીવી પણ હવે સામે આવ્યા છે. આ મામલો ત્યારે સામે આવ્યો જ્યારે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દલિત યુવકના ઘરે પહોંચે છે અને ત્યારબાદ આ મામલો લોકોની સામે આવે છે. મિત્રો, જો કે દલિત યુવકની મદદે દલિત નેતા જિગ્નેશ મેવાણી તો સામે આવે છે, પરંતુ રાજ્યના કેટલાક દલિત નેતાઓ ભોમાં સમાઈ ગયા હોય એવું લાગે છે, જાણે તેના મોઢામાં કોઈએ મગ ભર્યા હોય. ચૂંટણી સમયે તો સૌથી આગળ રહે છે અને જ્યારે દલિત પર અત્યાચાર થાય છે ત્યારે આ નેતાઓ અચાનક ગુમ થઈ જાય છે. મિત્રો, ત્યારે આજે આપણે જાણીશું કે ગુજરાતમાં કેટલા દલિત નેતાઓ છે અને શા માટે તેઓ આ કેસમાં કશું બોલતા નથી. મિત્રો, ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. આજે ખુલશે બધી પોલ. નંબર વન, નરેશવાળા. મિત્રો, નરેશવાળા અમરેલી જિલ્લાના દલિત સામાજિક કાર્યકર છે. તેઓએ ગામના રસ્તાઓ પર ભારે વાહનોના અવ્યવસ્થિત ઉપયોગ સામે વિરોધ નોંધાવ્યો હતો, જેના કારણે તેમને સોશિયલ મીડિયા પર જાતિ આધારિત અપમાનજનક ટિપ્પણીઓનો સામનો કરવો પડ્યો હતો. તેઓએ આ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. બીજું, શૈલેષ પરમાર. મિત્રો, શૈલેષ પરમાર અમદાવાદ શહેરની દાણી લીમડા વિધાનસભા બેઠકના કોંગ્રેસ ધારાસભ્ય છે. તેઓ કોંગ્રેસ વિધાનમંડળ પક્ષના ઉપનેતા તરીકે પણ સેવા આપી રહ્યા છે. તેઓના પિતા મનુભાઈ પરમાર દલિત નેતા અને પૂર્વ મંત્રી હતા. ત્રીજું, મંજુલા પ્રદીપ. મિત્રો, મંજુલા પ્રદીપ એક માનવ અધિકાર કાર્યકર અને વકીલ છે. તેઓ નવસર્જન ટ્રસ્ટની પૂર્વ કાર્યકર નિર્દેશિકા રહી છે, જે દલિત હિતો અને જાતિ આધારિત ભેદભાવ સામે કામ કરે છે. તેઓએ વર્ષ બે હજાર અગિયારમાં વુમેન પીસ મેકર એવોર્ડ અને વર્ષ બે હજાર એકવીસમાં બીબીસી હંડ્રેડ વુમેન યાદીમાં સ્થાન મેળવ્યું હતું. ચોથું, કૌશિક પરમાર. મિત્રો, કૌશિક પરમાર આમ આદમી પાર્ટીના યુવા વિંગના પ્રમુખ છે અને ઉના પછીથી દલિત આંદોલન પ્રવૃત્તિમાં સક્રિય રહ્યા છે. પાંચમું, ગુણવંત મકવાણા. મિત્રો, ગુણવંત મકવાણા અમદાવાદ શહેરના દલિત નેતા છે અને કોંગ્રેસ પાર્ટીમાં સક્રિય છે. તેઓએ દલિત સમુદાયના હિત માટે વિવિધ કાર્યક્રમો અને આંદોલનમાં ભાગ લીધો છે. તેમનું કાર્ય દલિત હિતોની રક્ષા અને સમાજમાં સમાનતા સ્થાપિત કરવા માટે કેન્દ્રિત છે. ચંદુ ડાભી. મિત્રો, ચંદુ ડાભી વડોદરા જિલ્લાના દલિત નેતા છે અને કોંગ્રેસ પાર્ટીમાં સક્રિય છે. તેઓએ દલિત સમુદાયના હિત માટે વિવિધ કાર્યો અને આંદોલનમાં ભાગ લીધો છે. તેમનું કાર્ય દલિત હિતોની રક્ષા અને સમાજમાં સમાનતા સ્થાપિત કરવાનું કાર્ય છે. નરેશ મહેશ્વરી. મિત્રો, નરેશ મહેશ્વરી કચ્છ જિલ્લાના દલિત નેતા હતા અને કોંગ્રેસ પાર્ટીમાં સક્રિય હતા. તેઓએ દલિત સમુદાયના હિત માટે વિવિધ કાર્યક્રમો અને આંદોલનોમાં ભાગ લીધો હતો. તેમનું કાર્ય દલિત હિતોની રક્ષા અને સમાજમાં સમાનતા સ્થાપિત કરવા માટે કેન્દ્રિત હતું. મિત્રો, જ્યારે જિગ્નેશ મેવાણી જેવા નેતાઓએ ખુલ્લેઆમ વિરોધ કર્યો છે, ત્યારે અન્ય ઘણા નેતાઓ ખાસ કરીને સ્થાનિક સ્તરે મૌન રહ્યા છે. આ મૌનતાના કારણો વિવિધ હોઈ શકે છે, જેમ કે રાજકીય દબાણ, વ્યક્તિગત સુરક્ષા અંગેની ચિંતા અથવા પાર્ટીની અંદરની રાજનીતિ?
नहीं जमे तो दलित संगठन अम्बेडकराइट मूवमेंट के हमारे।